ટ્રેક્ટર શીખે છે અહીંયા જો. એક્સિડન્ટ થઈ જતા અહીંયા જો આપણે અહીંયા. કેટલા સમયથી ખાવસા ન ખાધા એટલે આપણે એનો. મિત્રો, કેમ છે બધાને? બધા મજામાં જ મજામાં જ છો? તો અત્યારે બ્લોગનો શરૂઆત કરી દીધી. તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ને મારું નામ છે કે રાઠોડ. આજે આપણે થોડોક બહુ મોડું થઈ ગયું, બપોર પડી ગયું છે. તે દોસ્તો, જો તો આપણે અત્યારે તો ઘરે આવી ગયા છે જમવા જવાનું, જમી લેવી. જમીન પહેલાં તમને બધાને દેખાતું ભાઈ ટ્રેક્ટર શીખે છે અહીંયા જો. કેમ પણ એને આવડતું નથી, પણ એક આટો આમ મારી લીધો છે, પણ આવડતું નથી, પણ તો શીખવાનો દીકરો થાય ખોટો ક્યાં નાખી દે કોને ખબર. એમાં શીખવાડો વાળો છે દોડી કા દોડી. મિત્રો, તો આ લાઈટ છે, લાઈટ વહી ગઈ.
હવાની ગઈ.
તો મિત્રો, આપણે ઘરે પગે લાઈટ વહી ગઈ છે. હવાને આજ છે શુક્રવાર, લાઈટ વહી જાય. પણ આજે ઘરનો નકશો કાંઈક બદલાઈ ગયો છે નીચે. જો આ કબાટ અહીંયા આવી ગયો, કબાટ હતો અહીંયા, ટીવીનો કબાટ, આલો કબાટ અહીંયા હતો મારા ભાઈને એનો તો આમ થઈ ગયો ને આપણે કબાટ આ બધો આવી ગયો, તો બધો ફરી ગયો છે વસ્તુ. જો ઘરનો સામાન ફરી ગયો. ટીવી જો આ કબાટ ઉપર ટીવી હતી તો ટીવી આવી ગઈ આપણે આ પેટી ઉપર. જો ફ્રીજ બાજુમાં આવી ગયો અને આ બધો નકશો આખો બદલાઈ નાખ્યો છે. આપણે ઘરે આવ્યા તો ખબર નહોતી બદલાવાનો હતા નહીં. તો જો કેમ પણ આખો નકશો બદલાઈ નાખ્યો. જો તમે જોઈ શકો છો, એટલે જગ્યા થઈ ગઈ આ બાજુ બહુ જાજી. ઉંદરા બુંદરા હતા એ બધા વહી ગયા છે.
નીકળે તો ઉંદરડો.
તો દોસ્તો, તો જો આપણે અત્યારે તો આ લાઇટ વહી ગઈ છે અને જમીન વેવા છે ઉપર, પણ લાઇટ વહી ગઈ છે. તો અહીંયા જો આપણે સાક્ષીબેન આમને હુતા છે, એ ભલે હુતી, અમને નથી દેખાડ્યું. તમને કમેન્ટ કરી દેજો, જેને જોયું હોય સાક્ષી તો કમેન્ટ કરી દેજો. તો આપણે દેખાડવાનું થતી નથી અત્યારે. અને અત્યારે દૂધી લઈને વહી ગયો ને એમાં ધ્રુવિકા બેઠી છે તે તો આટો ખાવા જો. તો ચાલો દોસ્તો, તો હવે આપણે લાઇટ તો છે ને એટલે હુવાનું બહુ કંઈ નક્કી છે નહીં, ઊંઘી આવે કે ન આવે એવું છે બધું. તો ઠંડુ ઠંડુ પાણી પીવા એ આવી તમે, આપણે બોટલ આવી ગઈ, ઠંડુ ઠંડુ પાણી. ચાલો મિત્રો, તો જો અહીંયા આપણે ટ્રેક્ટર લાવ્યો છે દૂધે, આ બધું ખડ કાઢવાનું છે આપણે. જો અહીંયા જો અને જોવી છે દોડી કેવું ખડ કાઢે છે. દોડી આગળ જોઈએ, દોડી તો ભરાઈ જાય. જો આગળ એક્સિડન્ટ થઈ જતા અહીંયા. જો આપણે અહીંયા થાંભલા ને ટ્રેક્ટર વચ્ચે બે થઈ જાય, જોરદારનું ટ્રેક્ટર મસ્ત. અને બધા જોઈ છે, અમુક અહીં જોવે છે, અહીં જોવે છે. તો ચાલો આપણે જવું ગામમાં, એક વસ્તુ લેવા જવાની છે. તો હું અત્યારે ગામમાં ધીમે ધીમે જાઉં છું. અને અત્યારે તડકો બહુ એટલે ફૂલે ફૂલ ગજબનો તડકો છે અને ગરમી બહુ થાય છે. અને આપણો અહીંયા ધરનો એટલે ગાડી પડી છે અહીંયા. તો કેમ પણ હીરો હોન્ડા. તો ચાલો જઈશું. તો આપણે અત્યારે અહીં બેસી ગયા છે ને જો આપણે પલંગ શેટી ઉપર બેઠા છીએ અને આ બધું તમને ફરી ગયું, તમને તો ખબર છે કેટલું. તો અહીંયા જો આપણે ટીવી ક્યાં આવી ગઈ હતી, હા પાસે આવી ગઈ હતી અને કાચ સીધો આપણે બરોબર દેખાય છે. જો તમે જોઈ શકો છો.
હે, ટીવીનો કલર ફરી ગયો વાત પણ ફરી તમને દેખાડતો, તમને કેમ લાગે? ફરી ગયો હોય તો કીજો, તમે કમેન્ટ કરો. ફરી ગયો હોય તો, ન ફરે તો તમે કમેન્ટ. ચાલો દોસ્તો, આપણે બે જણ જમવા અને કંઈક નવી આઈટમ આવી છે એવું લાગે છે. તો કાંઈક ગાય ગયા છે એટલે કંઈક લાવવા લાગે છે, હું એને ખબર. પણ ચાલો આગળ જમવા બેસ્યું એટલે હું તમને કહીશ હું વસ્તુ લાવ્યા છે આજ. તો ચાલો બન્યા રહીજો તમે. ના, સાક્ષીબેન અમારે અત્યારે ટીવી જોવા માંડ્યા છે. જો અત્યારે બા સાથે જોવે છે ટીવી કા સાક્ષી? એક ધારો આમ જો નજર જો, તમે નજર જો તો આ બધું ફેરી નાખી. જો ટીવી નકર નીકળે, એક ટીવી સામું જ જોવે. હવે જો દોસ્તો, આપણે અહીંયા આવી ગયા છે ખાવસા. હું ખાવસા, જો ખાવસા કેટલા સમયથી ખાવસા ન ખાધા એટલે આપણે એનો લાવો સૂપ લાવો, એને સૂપ સૂપ પાણી એવું સૂપ સૂપ. તો આપણે આવી ગયું સૂપ. જો હું ગરમ ગરમ અને જો દીદો લીંબુ નાખશે, દીદો લીંબુ નાખો. હાલો સૂપમાં, સૂપમાં શું હશે? જો હા, નીચે નાખો હવે. હા, જો નીચે છે. તો સારો દોસ્તો, આપણે આજે છે ખાવસા ખાવાના. ખાવસા જો, ખાવસા અને આ સૂપ આવી ગયું છે. તો જેને ભાવતા હોય, સુરત વાળાને બહુ ભાવે છે, ભાવશે તો કમેન્ટ કરી દેજો એને અને મજા આવી જાય તમને ખાવસા ખાવાની. હું ખાઈ લઉં. ચાલો મિત્રો, તો આપણે જો અત્યારે જમી લીધું છે, ખાવસા ખાઈ લીધા છે. સુરતના પ્રખ્યાત ખાવસા હતા અને મજા આવી ગઈ હતી મસ્ત. ને આપણે અહીંયા ગાય દવા વેચે છે તે આપણે ભાઈ લાવો છો. અત્યારે જો ભાઈબંધની જ લારી છે. આપણે જૂની મામલતદાર છે, એની બાજુમાં છે, બહાર નીકળો ત્યાં છે ને ત્યાં ભાઈ કલર કરે છે. મિત્રો, અહીંયા આપણે ભાઈ અત્યારે કલર છે. કલર શેને કરે ખબર? તાજું છે ને કલર કરે. જો અત્યારે મસ્ત કલર થઈ એટલે તમને દેખાડી, નવો નવો થઈ જશે હવે તાજવાનો કલર. જો કેમ ભાઈ?
કલર ને ત્રાજુ નું થઈ જાય એમ કે.
હા, તાજવાનો કલર કરે એટલે થઈ જશે નવો ટીકડું ટીક. જો કેમ પણ. અને આ કાચ આપણે કાઢીને આને સાફ કરી નાખવાનો છે.
અત્યારે નહીં.
અત્યારે બોલ કાઢી ગયા તો એક બે દિવસ રાખી સુકાઈ જાય એટલે મસ્ત કરીને ચોખ્ખો કરી નાખો એટલે વાંધો ન આવે. તો અત્યારે કલર થાય છે. તો ચાલો દોસ્તો, આપણે જમી લીધું છે.